લ્યા વડા એક વસ્તુ નહીં હાલે. હાલે.
વળી જાય. ટોમી છે ને છે એનો ભાંગ નાખીએ આપણે કે એનો ભાંગે?
એટલે ભાંગો ટાયર ખોલવું હોય.
ખુલી ગયું ને, જોઈ લે.
એટલે અમે પેન્ટિંગ નું કામ કરીએ એ ખબર છે ને.
આ તો શું લેવાય?
ઓલા પિંજરા નો બનાવવાના હોય.
હા.
રેડી રેડી રેડી. ટાયર નથી ખોલતા.
તે એટલે એ લાલા.
અરે તારે હા, રેડી.
હાલો લઈ લો.
હમ
એટલે હપા જ આવીએ.
હપા કુબે જાય.
આપણે ટાઈમ પાસ નથી કરતા, ગોતો.
એમ લાવીને દેખી જાય ને. આ ભાઈ છે ને.
એ
કે
એ એ હું હે.
હા, અમારે ડીઝલ ભરવાની નડે છે. એક આજે પાંચસો લીટર નાખ્યું.
અમને ગામમાં ટોમી લેતા નહીં, ના દઈને ટોમી જોયું યાર.
હા. રે હું હારે આવું. અય મારી ગાડી દબાઈમાં હાલવા દે.
ટોમી લેતા હો.
એટલે તું પાડતો નહીં.
પથ્થર ખેંચવાનો આમાં હોય તો કાંટો આવી ગયો. હા, એ પણ જોડે કોઈ આવતું નથી.
આપણે દિનકર ના નહીં હોય.
સ્વામી હે, ટાયર ખોલવું.
ટાયર ખોલવું છે ને ટ્રેક્ટરનું.
હા, લાખ કરવા, લાખ કરવાની.
હે, પણ તે નકરું પાનું જ લઈ ગયા છે ઓલી પાસેથી.
એ કારખાના વાળા પાસે પાનું દઈએ.
ક્યાં કર?
હા, કરીને ભાઈ નથી.
તો ટોમી તો કોની ઓલે એકાદાને પૂછ તો ખબર પડે. આપણે ટોમી જે વસાવી નથી. હવે હું લઈ આવું ટોમી, આ માગે એ મને ન ગમે.
સ્વામી પાનું લઈ આવો. હા એ.
તો આવી ગયો એટલું વખત આવો એટલું હું એમ નહીં કહું નથી.
હા એમ.
એનો નો સામે રાખીને ઉતારાય. આવ લાલભાઈ.
માલ માલ.